નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસ 14મીએ રાષ્ટ્રવ્યાપી ધરણા દેખાવ કાર્યક્રમ કરશે. યૂએફઓ મૂવીઝનું નવું ઉપક્રમ નોવા સિનેમા ગુજરાતમાં મૂવી સ્ક્રીનની સંખ્યા વધારશે. ફિલ્મ તેરા સુરુરના પ્રમોશન માટે હિમેશ અમદાવાદની મુલાકાતે. શિવાનંદ આશ્રમ ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન. ભાજપ સરકારની ગરીબ વિરોધી, જન વિરોધી નીતિ સામે રાજ્યવ્યાપી કાર્યક્રમની જાહેરાત કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું કે યુપીએ ચેરપર્સન સોનિયા ગાંધી, વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહના નેતૃત્વવાળી યુપીએ સરકારે દેશના ગરીબ સામાન્ય પરિવારને વિવિધ અધિકારો કાયદા સ્વરૂપે આપી સશક્ત ભારતના નિર્માણમાં અહમ યોગદાન આપ્યું છે. કમનસીબ બાબતે ભાજપની સંકુચિત માનસિકતા ધરાવતી રાજ્ય સરકારે અન્ન સુરક્ષા અધિકારથી વંચિત રાખ્યા છે. અન્ન સુરક્ષા અધિકાર કાનૂન હેઠળ લાભાર્થી 54% જેટલા કે એટલે કે 3.25 કરોડ નાગરિકોને લાભ અસર અને તત્કાલીન મળે તેવું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં રાજ્ય સરકાર દ્વારા રોડા નાખવામાં આવી રહ્યા છે તેવો પણ તેમણે આક્ષેપ કર્યો હતો. આ સંદર્ભે કોંગ્રેસ પક્ષ દ્વારા રાજ્યના 33 જિલ્લા અને 8 મહાનગરપાલિકાઓ તેમજ 249 તાલુકા મથકોએ 14મી તારીખના રોજ સવારે 11 કલાકે મામલતદાર, કલેક્ટર કચેરી સામે ધરણા, દેખાવ અને સૂત્રોચ્ચારનો કાર્યક્રમ અને ત્યારબાદ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રાજ્યના અન્ન નાગરિક પુરવઠા વિભાગની ભ્રષ્ટાચારી રીસામોથી ગરીબ પરિવારોને ઘઉં, ચોખા, ખાંડ, કેરોસીન વગેરેના જથ્થાથી પણ વંચિત રહી જાય છે. કાળાબજારીયાઓ તેમજ સંગ્રહખોરો સામે તાત્કાલિક સરકાર પગલાં લે તેવી પણ માંગ કરવામાં આવશે એમ પણ ભરત સોલંકીએ જણાવ્યું હતું.
યૂએફઓ મૂવીઝ ઇન્ડિયા લિમિટેડે ભારતના સૌથી મોટા ડિજિટલ સિનેમા વિતરણ નેટવર્ક અને સ્ક્રીન સંખ્યાની દ્રષ્ટિએ સિનેમાઘરોમાં વિજ્ઞાપનના સૌથી મોટા મંચ આજે પોતાના સહાયક વેલ્યુએબલ ડિજિટલ સ્ક્રીન પ્રાઇવેટ લિમિટેડના હેઠળ ફ્રેન્ચાઇઝી બ્રાન્ડ નોવા સિનેમાની શરૂઆત કરી છે. આગામી 5 વર્ષમાં યૂએફઓ મૂવીઝ ઈચ્છે દેશભરમાં નોવાના 1000થી વધુ સ્ક્રીનોનું નેટવર્ક તૈયાર કરવાની છે. ગુજરાતમાં સ્ક્રીનની સંખ્યા 10% સુધી વધારવાની છે.
Digital Cinema Network. This exceptional and pioneering system proved to be a big game changer, and it added enormous value to producers, distributors, and cinema owners in the film business. Year 2016, UFO Movies India Limited is yet again geared up to usher in a new revolution in the film industry that will deliver for the very first time an ultra-modern viewing experience to cinema goers in the fast-developing towns and rural areas of India.
Basically યુએફઓનું જે બેકગ્રાઉન્ડ છે, સિનેમા બેકગ્રાઉન્ડ, એનું એક નવું ચેપ્ટર શરૂ કરી રહ્યા છે, જે એક્ઝિબિશન બિઝનેસનું છે, સિનેમા બિઝનેસ બેઝિકલી. અત્યારે જે નાના ટાઉન્સને 60,000ની વસ્તી કે 2-2.5 લાખની વસ્તીના ટાઉન છે, ત્યાં આગળ બિલકુલ થિયેટર્સ નથી અને થિયેટર્સ હોય તો બી સિંગલ સ્ક્રીન, જૂનું પુરાણું હોય છે. તો એમાં અમે એક ફ્રેન્ચાઇઝી મોડલ લઈને આવી રહ્યા છે, જેમાં મોડર્ન ફેસિલિટી હોય, મોડર્ન પિક્ચર્સ આવતા હોય ને બધું હોય. એ એક પ્રોજેક્ટ કરી રહ્યા છે, જેમાં we are looking for partners in terms of entrepreneurs from the local levels, local towns and cities, and we'll be giving our expertise, our content supply, our advertising support અને ટેકનોલોજી સપોર્ટ.
ભારત દુનિયામાં સૌથી ઓછા સ્ક્રીન સંખ્યાવાળા દેશોમાં સમાવેશ થાય છે. આ તથ્યથી જ નોવાએ પરિકલ્પના ઊભી કરી. 1.2 અરબથી વધુ લોકોની વસ્તીમાં માત્ર 95 સિનેમાઘર, એટલે કે પ્રતિ 10 લાખ લોકો પર માત્ર 8 સિનેમાઘર, જ્યારે અમેરિકામાં સરેરાશ 1.17 અને ચીનમાં 30 છે. ગુજરાતમાં અર્ધ શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં પ્રદર્શનની બિઝનેસના વિકાસની અતૂટ સંભાવનાઓ રહેલી છે તેમ પણ યુએફઓ માને છે. ગ્રામીણ આવકમાં વૃદ્ધિ અને ઝડપથી થઈ રહેલા શહેરીકરણ સાથે નવા નવા અનુભવની રાહમાં સંભવિત ઉપભોક્તાઓનો વર્ગ પણ ઊભો કરવામાં આવશે. નવી પહેલ પર યુએફઓના મૂવીઝના સ્પેશિયલ પ્રોડક્ટના સીઈઓ વિષ્ણુ પટેલે જણાવ્યું કે ભારતના સિનેમાઘરોની ખૂબ જ ઓછી અછત, રિપીટ, ભારત સિનેમાઘરોની ખૂબ જ અછતવાળો દેશ છે. સામાન્ય રીતે ટાયર 2, ટાયર 3 અને ટાયર 4ના ટાઉનના લોકોને નજીકના સિનેમાઘર ન હોવાને કારણે 25થી 30 કિલોમીટર જેટલું અંતર કાપવું પડે છે. જ્યારે અમને ગર્વ છે કે યુએફઓ મૂવીઝ આ મુદ્દાને ઓળખ્યું છે અને નોવા સિનેમા જેવો મંચ તૈયાર કરી આ પ્રેક્ષકો સુધી પહોંચવાનું કાર્ય અમે કરવાના છીએ અને તે બાબતનું અમને ગર્વ પણ છે.
હું એક્ટર, સિંગર, પ્રોડ્યુસર અને કમ્પોઝર બન્યો છું. એ રીતે મેં બતાવી દીધું છે કે એક ગુજરાતી ધારે તો શું ન કરી શકે. હિમેશ રેશમિયાએ તેની નવી ફિલ્મ તેરા સુરૂરના પ્રમોશન માટે અમદાવાદ આવ્યા હતા, ત્યારે તેમણે આ વાત જણાવી. તેની સાથે સાથે જ લીડ હિરોઈન ફરાહ પણ આવી હતી. હિમેશ કહે છે કે મારો પહેલો રૂપિયો હું અમદાવાદથી કમાયો છું. 14 વર્ષે સૌથી પહેલું કામ અમદાવાદમાં સિરિયલ પ્રોડ્યુસર તરીકે કર્યું હતું. ફાધર વિપિન મ્યુઝિક ડિરેક્ટર હતા. એ સમયે અમે મેઘ ધનુષ સિરિયલ પર કામ કરતા હતા. એ સમયે એક બાળક તરીકે કોઈ મારામાં વિશ્વાસ રાખે અને કામ આપે એ પણ એક સરપ્રાઇઝ બાબત હતી. ગુજરાતી ફિલ્મ્સ અને સોંગ્સ માટે કામ કરવાની મારી ઈચ્છા છે. જોકે ગુજરાતી ફિલ્મ્સ મને નેક્સ્ટ લેવલ સુધી લઈ જવી જોઈએ.
આલ્બમ અને આપકા સુરૂર પિક્ચર, સુરૂર વર્ડને તમે બહુ પ્રેમ આપ્યો છે, મ્યુઝિકને બહુ પ્રેમ આપ્યો છે. એટલે હવે આપકા સુરૂર મૂવી અને આલ્બમ પછી હવે તેરા સુરૂર આવી રહી છે. અને આ પિક્ચર માટે એક્સપોઝરની સક્સેસ પછી મારા માટે બહુ જરૂરી હતું કે કેરેક્ટર પર બહુ મહેનત કરું, કારણ કે રવિકુમારના કેરેક્ટર માટે મેં મહેનત કરી. 60sના લાર્જર દેન લાઈફ કેરેક્ટર જે રાજકુમાર ઇન્સ્પાયર સાથે જ્યારે 10મી પિક્ચર આવી રહી છે, 120 ફિલ્મો એઝ અ કમ્પોઝર કરી ચૂક્યો છું, 100 પિક્ચર ટી સિરીઝ સાથે કરી ચૂક્યો છું અને 650 હિટ ગાનો આવી ચૂક્યા. I think that આપણે એવું કાંઈ નથી કે ગુજરાતીઓ ન કરી શકે. ગુજરાતીઓમાં પણ સંજીવ કુમારજી બહુ સારા એક્ટર બનેલા હતા. એટલે I think I am trying to take that tradition forward to Bollywood cinema and hoping that we have Gujarati stars to working in mainstream Bollywood and making it big.
મને પહેલા બ્રેકઅપ સલમાન ખાને આપ્યો હતો. અનેક ગુજરાતી ટેલેન્ટને આગળ વધારવાની મારી ઈચ્છા છે. હાલમાં જ અમદાવાદના કુશાલ ચોકસી અમે સિંગિંગ બ્રેકઅપ આપ્યો છે. ફિલ્મમાં તેના ઇન્ટેન્સ અવતાર વિશે તેમણે કહે છે કે સિરિયલ લાઈફમાં હું એટલો બધો ઇન્ટેન્સ નથી, પણ ફિલ્મ એવી છે કે મારે એમાં ઇન્ટેન્સિટી બતાવવાની છે. હવે હું ખૂબ જ સિલેક્ટિવ ફિલ્મ્સ અને સોંગ કરવાનો છું. આપકા સુરૂરની સિક્વલ તો તેરા સુરૂર લવ સ્ટોરી છે. આ ફિલ્મમાં દિગ્ગજ એક્ટર નસીરુદ્દીન શાહ અને ફિલ્મ મેકર શેખર કપૂર પણ છે. શહેરના સેટેલાઇટ વિસ્તારમાં આવેલા શિવાનંદ આશ્રમ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભાગવત રસિકો ઉમટી પડ્યા છે. આ ભાગવત સપ્તાહ 29મીથી શરૂ થઈ છે, તે 6 માર્ચ સુધી ચાલનાર છે. કથા રોજ બપોરે 3:30થી સાંજે 7 સુધી ચાલે છે. આ ભાગવત કથામાં વ્યાસપીઠ ઉપર પરમ પૂજ્ય સ્વામી આધ્યાત્માનંદજી મહારાજ દ્વારા કથાનું રસપાન કરવામાં આવે છે. આ ભાગવત કથા રામજરખા પરિવાર તરફથી યોજવામાં આવી છે. દરરોજ મોટી સંખ્યામાં કથા શ્રવણ માટે ભાવિકો ઉમટી પડે છે અને તેમાં આવતા વિવિધ ઉત્સવોનો પણ લાભ રહે છે, જેવો કે નંદ મહોત્સવ, રામ અવતાર જેવા તેમજ તુલસી વિવાહ જેવા પ્રસંગોનું ખાસ આયોજન પણ કરવામાં આવ્યું છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.